એરપોર્ટની સામે પુલાચોગનમાં એક સમૂહ લગન ઉમેરાયેલો હતો જેમાં 555 દોરાઓનું લગન કરવામાં આવ્યું હતું એ દરમિયાન લગન થયે સમૂહ લગન કુળાયાબર લક્તર તાલુકાના સુરેન્દ્રનગર જિલ્લાના નવગણભાઈ કમાભાઈ રજસરામ તથા સોનલબેન વસંતદેવ ઓરા આ બે અરજદારોએ કોળા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ મોકલાવેલી જેમાં એવા આક્ષેપો કરેલા છે કે આજે સમૂહ લગ્ન યોજાય હતો તેમાં જે એમને કન્યાદાનમાં મળેલા એક સોનાનો દાણો ને વીટી ને ચાંદીની રકમ જે છે એ એમને ચેક કરાવતા એ ખોટું હોવાનું જણાઈ આવેલું છે જે બાબતની અરજી એમને કોવાડાવરોડ પોલીસ સ્ટેશન ખાતે કરેલી હતી પરંતુ કોવાડાવડ પોલીસ સ્ટેશનની હદ ન લાગતી હોય જેથી કોવાળ પોલીસ સ્ટેશન થી આ આજે ટ્રાન્સફર કરીને એરપોર્ટ પોલીસ સ્ટેશન ખાતે મોકલવામાં આવેલ છે જે અરજીમાં એમને આક્ષેપો કરેલા છે એ પ્રમાણે જે પણ કન્યાદાનમાં મળેલી રકમો છે એ ખોટી હોવાનું જણાવ્યું હતું બંને અરજદાર ની જ અરજી છે જેમાં તેમના આયોજકો છે જે આયોજકોમાં માં એમાં વિક્રમ સોરાણી પિન્ટુ પટેલ રોશની પ્રજાપતિ રાહુલભાઈ સીસા જયંતિભાઈ પ્રિયંકા બેન વિગેરે વિરુદ્ધ એક અરજી કરેલી છે જે અરજી એરપોર્ટ પોલીસ ખાતે હાલ મળેલ જે અરજી આધારે બંને અરજદારો ફોન કરીને નિવેદન માટે બોલાવવામાં આવેલા પરંતુ નિવેદનો બોલાવવા માટે ફોન કરેલો તો એમને જણાવ્યું કે

સાથે સાથે પોલીસ તપાસ પણ કરી રહી છે પણ કે આ જે સામે આક્ષેપ છે કે એમણે એવું એવી કઈક વાત કરી છે કે બધું આ એટલે મારું છે એટલે હું જે ગુનેગાર છું બીજો કોઈ નહીં આ કે શું કહે છે ને આ અંગે હજુ સુધી અરજી હાલ મળી છે અરજીની તપાસ હવે કરવામાં આવશે પ્રથમ તો અરજદારના નિવેદન લેવામાં આવશે અને ને પછી એની જે પણ છે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે કારણ કે આ એક મોટી ઘટના છે કે આના યોગ્ય તપાસ ન થાય તો દિશાવિન તપાસ પણ થઈ શકે એ કે અત્યારે કેવું કેવું દિશાહીન હોઈ શકે માટે અરજદારના નિવેદન પછી યોગ્ય તપાસ કરવામાં આવશે આમાં અને જે પણ છે સતુર બાર લાવવામાં આવશે ખરેખર જો કોટું છે હું આપો તો ગુનો નોંધી શકાય કે નહીં શકે હા અરજદારના નિવેદન પર આધાર છે અરજદારના નિવેદનો શું છે અરજદારના નિવેદન પછી આગળની પ્રક્રિયા શું છે એમાં ઇન્વેસ્ટિગેશન શું શું કરવું તો અધિકારી શ્રીઓના માર્ગદર્શન તેમજ એ મેળવી અને આગળની તપાસ કરવામાં આવશે